હેતવીબેનનો આજે બર્થડે છે.
બર્થડે.
Thank you.
આહા હા હા હા,
પાણીની બોટલ તને ગિફ્ટમાં આપું ને આ કંપાસ.
ઉઠી ગયો ભાઈ, ગાંડી ગીરનો હાવજ ઉઠી ગયો મારો ભાઈ.
હું કે ભાઈ આવ્યા.
ભાઈ હું અત્યારે મિત્રો ગયો તો ઘઉં ચોખા લેવા માટે થઈને કંટ્રોલના માલે.
Bye bye.
હવે અમે ઘરમાં સાત જણા છે, બરાબર? તો બેતાલીસ કિલો આખા ગામની બાઈઓ વાત એમ કરે કે તારી બાઈ તો કે કામ કરે. જેની બે સબરીથી રાહ જોઈ રહ્યા હતા એવું ભાત આપણું બનીને કમ્પ્લીટ થઈ ગયું છે મિત્રો. આમાંથી ત્રણ ચાર બ્લોટ છે અમારી રામ યાદવ ને આપણે ગીર સોમનાથ જિલ્લાના ધારાસભ્ય છે ને રામભાઈ, એની છે. કેટલી બોટ છે સાહેબ તમારી?
અમારે છે ચાર.
ચાર બોર્ડ આમાંથી રામભાઈની છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે લોકો મજામાં જ હશે? પહેલાં તો બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દઈને નાહી ધોઈને મસ્ત ફ્રેશ થઈ ગયા. અને અત્યારે જો ઝીણો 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 વરસાદ ચાલુ જ છે, કારણ કે અત્યારે ચોમાસાની સિઝન છે એટલે વરસાદ થવો જ જોઈએ. અને આખી રાત વરસાદ છે. તમે કયા ગામથી મારો વીડિયો જોવો છો અને તમારા ગામની અંદર કેટલો વરસાદ છે જરા કમેન્ટ કરીને કહેજો તો બધાને ખબર પડે. નીચે બધા કમેન્ટ વાંચે ને તો એ બધાને ખબર પડે કે કયા ગામની અંદર કેટલો વરસાદ છે. એટલે ચાલો ફટાફટ કમેન્ટ કરી દો કે અમે આ ગામથી વીડિયો જોઈએ છીએ પરેશભાઈ તમારો, અને અમારા ગામમાં કે અમારા શહેરમાં એટલાનો ને એટલો વરસાદ છે. અને આજે ખુશીની વાત એ છે કે મારી મોટી દીકરી એટલે કે હેતવીબેનનો આજે બર્થડે છે. તો ચાલો આપણે બધા સાથે મળીને હેતવીબેનને બર્થડે વિશ કરી દઈએ. જો અત્યારે તૈયાર થઈ ગયા છે હેતવીબેન. હેપી બર્થડે બેન.
Thank you.
Happy birthday.
Thank you.
મજામાં ને?
મજામાં.
જય દ્વારકાધીશ, જય મા મંગલ, રાધે રાધે, જય જય શ્રી કૃષ્ણ.
હું કે હારું ને?
કઈ નહીં, બસ સારામાં સારું છે. હેપી બેનનો બર્થડે છે.
આજે તું કેમ વહેલી ઉઠી ગઈ?
બહુ હેપી બેને નાવાનું હતું એટલે.
બાકી ખરેખર છે ને મારી માં છે ને એને હોવા દે. આ આ છે ને મારી મમ્મી સવારના પોરમાં છ વાગ્યામાં ઉઠી અને આરામ કરવાનો, આને છે ને નવ દસ વાગે ઉઠવાનો ટાઈમ છે, બરાબર? અને આ બે બેનું જોઈ લે. જય શ્રી કૃષ્ણ બેન. અમારી છે ને લાસાના સગુણા બે છે. તો આજે હેતવીબેનનો બર્થડે છે તો એને સ્કૂલે બધું લઈ જાય. શું લઈ જવાનું છે?
હેપી બેનને હેપી બર્થડે વિશ તો કરવા દો.
હે?
એમ હેપી બેન, હેપી બર્થડે.
હા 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 દાદીને પૈકી લાગી કે?
Thank you.
હે?
હા, બધી લાગે.
જય દ્વારકાધીશમાં.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને જા જા જય શ્રી કૃષ્ણ. આજ મારી લાડકડીનો બર્થડે છે ભાઈ.
હાલ આશીર્વાદ આપી ગયું.
હેપી બર્થડે, સદાય સુખી રહ્યો.
જય માતાજી. આ હેતવી છે ને એ દાદીની લાઈટકી છે, બરાબર?
જો આ
દાદી વિને એને જરા એક સેકન્ડ નો હાલે.
આ પાણીની બોટલ તને ગિફ્ટમાં આપું ને આ કંપાસ કેતી હતી ને ત્યાંથી મેં આ કંપાસ ગિફ્ટ.
મારી મમ્મી કાલે એ એનો બર્થડે છે ને કંપાસ લેતા આવી, પાણીની બોટલ લેતા આવી, બે બહેનોને સંપલ લેતા આવી. ને સૌથી વધારે છે ને આના બર્થડે મમ્મીએ કેક ને બધી જે કાંઈ આપ્યું હોય ને એ આના બર્થડેમાં કાંઈ, આના બર્થડેમાં કંઈ નથી કે પેલું.
કઈ નહીં, એ કેક બગાડ્યું એના કરતા થોડુંક દેવું તી હારું તી.
વાહ ભાઈ, હજી કે કેક બગાડવી ને એના કરતાં છોકરાઓને ખવડાવવું ને સારું. તો અત્યારે મેં નારિયેળને હાકરને લેતા આવ્યા, કારણ કે અહીંયા સ્કૂલે છે ને મનાય છે ચોકલેટોને ખવડાવવાની, નારિયેળને હાકર લઈને છોકરાઓને ખવડાવવાની. તો હાલો હવે છે ને અત્યારે ધીમો ધીમો વરસાદ તો આવે તો મુક.
તો આમાં બધું કટિંગ કરીને મેં ભરી દીધું.
સરસ્વતી માને પગે લાગી ધરી ને પછી છે બધા તારા મિત્રોને, દોસ્તારો, ભાઈ બહેન બધાને દેવાનો પ્રસાદ.
વાહ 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 વાહ. આ છે ને સલાહ મારી માની છે ને, કારણ કે ઘરની અંદર છે ને આવા એક માડી હોવા જરૂરી છે, કારણ કે સલાહ આપે ને એવા બરાબર. આને પણ સલાહ આપે અને આ છોકરાને પણ સલાહ આપે. હાલો તો હું પેલા મૂકતા હું છોકરાને.
ભાઈને તો બર્થડે કરી આય, કોપી લઈ
હા
ભાઈએ તો બધીની મોર ઉઠીને કરી દીધી વિશ.
આય, લે લે કોપી લઈ લે.
ભાઈ તો આખી રાત હોવા ને તો આખી રાત બર્થડે વિશ કરાવે. ચાલો ફેમિલી, જરાક વરસાદ રહી ગયો ને કે હું બાળકોને સ્કૂલે મૂકતા આવું. ઉઠી ગયો ભાઈ, ગાંડી ગીરનો હાવાજ ઉઠી ગયો મારો, ગાંડી ગીરનો હાવાજ ઉઠી ગયો. જોયો, આખી રાત આખી રાત આરામ, આખી રાત ઓલું કરીને હવે છે ને ઘડી ગાડી રમીને હુઈ જાય.
બેનુને હેપી બર્થડે કહેવાય.
આખો દી બેટરી ચાર્જિંગ કરી લે ને પછી આની બેટરી હાથને ઉતરશે કા.
આખી રાત બેટરી ચાર્જિંગ અટાણે આખો દી કરે ને આખી રાત ચાલુ રાખે પડે.
ગાંડી ગીરનો ડાલા મથો હાવા જો જાય ને લઈ જા જાય ને ઘરમાં. માતાજીની અસીમ કૃપાથી આપણે માંડવી સક્સેસફુલી કમ્પ્લીટલી ઉગી ગઈ છે. હવે કઈ ઉપાધિ નારેડી પર કમ્પ્લીટ થઈ ગઈ. અને આ ભાઈ બધા મને છે ને મેસેજ કરતા હતા કે પરેશભાઈ કોકોનટનું ફાર્મ મતલબ કે નારળીનું ફાર્મ બનાવવું હોય તો શું કરવું? તો ભાઈ તમારી જાણ ખાતર હું તમને કહી દઉં કે મેં જે રોપ બનાવ્યો હતો ને, આ રોપ તમને દેખાય ને, એ મારે ખાલી અહીંયા મારે વાવા પૂરતો બનાવ્યો હતો, મતલબ કે મારા પૂરતો બનાવ્યો હતો. લિમિટેડ છોડવા હતા, એંસી છોડવા મારી ખુદ હાથે બનાવેલા હતા. કારણ કે મારા અહીંયા જ્યાં છે ને એંસી છોડવાનું મારે અહીંયા ફાર્મ કરવાનું હતું એટલા માટે થઈને. અને હું રોપ વેચતો નથી કે હવે કંઈ બનાવતો નથી, મારે વાવવા હતા ને એટલે. ભાઈ ઘણા ખરાની કમેન્ટ, પરેશભાઈ અમારે કોકોનટ ફાર્મ કરવું કઈ રીતના હોય, શું હોય, તો એના વિશે મારે તમને શું કહેવું ભાઈ, નારળી વાવી દેવાની હોય, પછી એની થોડી ઘણી માવજત કરવાની હોય, એમ ખાતરું પતરું આ તે બધા દવાઓ બધી નાખવાનું હોય, બરાબર. એ ક્યારે નેક્સ્ટ ટાઈમ આપણે કરશું. વરસાદ અત્યારે ભાઈ પાછો ચાલુ થઈ ગયો છે મિત્રો, અને હું જાઉં છું અત્યારે બાસમતી ચોખા લેવા, કારણ કે અત્યારે છે ને તીખું ભાત બનાવવું છે. તો મમ્મી કહે કે ઓલી બે બેનું ગયું ત્યાં લગીમાં તું બાસમતી ચોખા લેકાવે, એટલે આપણે પછી બધા ફેમિલી સાથે મળીને બાસમતી ભાતના શું કહેવાય તીખું ભાત બનાવીને ખાઈએ. મેં કીધું ચાલો તો લેતા આવો. અમારે ટોટલી માલ છે ને અહીંથી આવતો હોય. જગુભાઈ મજામાં? વરસાદનો કેમ ટાઈટ લાગી ગઈ કે આમ તૂટી વરીને પડ્યું? પગું દુખે? બાસમતી ચોખા આપી દે એક કિલો અને ભૂંગરા આપી દે. રેડી માલ આપણે કમ્પ્લીટલી લઈ લીધું ને આજ મને ખબર પડી કે આ છત્રીનું દાંડિયો આમ વાકો શું કરવા આપે, કારણ કે માલ લેવા હાટું થઈને આપે, ભરવા હાટું. વરસાદ અત્યારે જો ફૂલ ચાલુ થઈ ગયો ને આખા હેરીનું પાણી અહીંયા આવે. જો અહીંથી પાણી આવી છે, હબ્બાઉ પાણી અહીં જાહે, બરાબર. અમારા ગામમાં તો અત્યારે ફૂલ વરસાદ ચાલુ છે ને આમાં તીખું ભાત બનાવીને ખાવાની મજા કંઈક અલગ જ આવે. મોટી ફૂઈ કે ચાલુ વરસાદમાં એને કેડબરી ખાવી. ક્યાં અધર કરતા બતાય તો મોઢું તારું કામ ખાવું તારે? હે હા
છે ને, મેં કેક બે ખાવી.
કેડબરી ખાવી?
હા,
કામ છે તે કેડબરી ખાવી?
તો
કઈ નથી મારા મજામાં. તો કહી દે કે મજામાં ને મારા કલે જાવ, હું જાઉં કેડબરી લેવા. ભાઈ ભાઈ હું ને કાકા બે જાય કેડબરી લેવા.
Bye bye.
હવે જો વાહન લાગી ગઈ કે કેડબરી ખાવી એટલે ખાવી, કેડબરી ખાવી એટલે ખાવી. તો હાલ હવે છે ને એને કેડબરી લઈ જ દેવી પડશે.
એક બે એક એક બોરી એવી એક એક બિસ્કિટ.
એક કેડબરી લેવું ને એક બિસ્કિટ. મને આપણને એક કેડબરી આપી દો ને બિસ્કિટ આપી દો. અહીં બાજુમાં દુકાન છે.
કેડબરી આપી દઉં ને એક બિસ્કિટ આપી દઉં.
હા કહીએ નહીં કે મને આપણને જાવું કેડબરી ખાવા.
અન્નુબેન, અન્નુબેન.
અનુબેન ને એને પપ્પાને કહી દીજો કે અહીંથી કેડબરી ને હારે બધી.
હા
હવે જો તારી ખબર. હાલ લઈ લે ફટાફટ, હાલ વરસાદ આવે, હાલ ભાગવું.
હા, તો મીઠા માવાય ખાવા વર્ગી ગયો અન્નુબેન.
હે માવો ખા તું મીઠો?
હા હા, માવો ખાવો જ પડે હવે.
હા તારે ઘરાક વૈધું ને.
હા.
હાલો હાલો ફટાફટ લઈ લો મારો દીકરો, હાલો. એ અનુ કેડબરી ને ક્યાં ભરતા આવી? બિસ્કિટ ને કેડબરી ને ચા ચા નાખતા આવી? હે ચા ગોત્યો કે ચા છે કેડબરી ને બિસ્કિટ ક્યાં ચા ક્યાં?
ક્યાં ગયા?
અલે
હાથમાં.
અલે અલે અલે.
ભરત કાકા
આ ડોહીમાં છે ને અમારે અહીંયા બધી વેચવા આવે અહીં. આ છે ને બેઠી બેઠી ખરીદી કરે. હવે ડોહીમાં ને એવડી ઉંમર થઈ ગઈ, વિચાર કરો કેવડી ઉંમર હે.
અમે એવી કે અહીંથી અમે આવી તે દિન આવ્યા તે દિન અમે અહીંથી કપડા લઈ
અહીંને બિચારાકના હજે છે ને હવે મગજમાંથી ભૂલી હવે. અહીંયા જો છોકરીઓ હતું લેંગ્યું નાના તેને બધી લીધું એમ. હું અત્યારે મિત્રો ગયો તો ઘઉં ચોખા લેવા માટે થઈને કંટ્રોલના માલે. હવે અમે ઘરમાં સાત જણા છે બરાબર, તો બેતાલીસ કિલો આપણે ઘઉં મળ્યા છે અને અઠ્યાવીસ કિલો આપણે ચોખા મળ્યા છે. હવે તમે હિસાબ કરી લેજો, ઘરમાં સાત જણા છે, અઠ્યાવીસ કિલો ચોખા અને બેતાલીસ કિલો ઘઉં મળ્યા. તમને મળે છે કે નહીં, ઓછા મળે કે વધારે મળે, બરાબર મને કહેજો કમેન્ટ કરીને. રેડી ખાધા કરો. હાલો રમીમાં તમારો માલ આવી ગયો છે.
કેવું કહેતી હતી ને, કેવું મળે બે મહિના સુધી ટેસ્ટ હાલે તો પાછું મળી જાય.
વાહ વાહ વાહ, આ બધી વીઆઈપી ગરીબ છે, આ બધી વીઆઈપી ગરીબ કહેવાય આને.
ગરીબ ના તો કઈ નહીં, એટલે સરકાર આપે તો કઈ થોડું કે આપણા હારું છે ને તો મોકલે.
હા બરાબર છે ને જો તમે લેવા ન જાઓ ને તો બીજા કોઈક લઈ જાય, એટલે તમારે લેવા જવું કમ્પલસરી છે, એટલે લેતા આવવાનું.
તો
રેડી, એમાં શરમ નહીં રાખવાનું, હું લેતા આવી. રમીમાં એ તો બધી વાત બરાબર, ભાતની શું પોઝિશન છે?
વાત જો બફાઈ જો વઘારવા તાર બાઈને છે.
હે અરે હોય
હા
મારી મારે ખોદાઈ દીધો લે.
નહીં, આખા ગામની બાઈઓ વાત એમ કરે કે તારી બાઈ તો કે કામ કરે, અમારી બાઈ કામ ન કરે. શું કામ કરે તું મને કહેતો?
કામ તો કઈ નથી કરતું.
કઈ ન
એ એને હું ના પાડું તો ધરાર શીખી કામ કરવા દોડે તો હું કરું?
કઈ નથી કરતી છે ને, ખંજવારી કાઢે ઊભી ઊભી, બીજું કઈ નથી કરતી એ પીને.
પોતા પર દે હંજવારે ખોટું બોલ, ભાઈ કામ કરી દે હો મને.
હા વાહ વાહ, આ હાહુઓ બે છે ને એક થઈ જાય બરાબર, એટલે ન્યા આપણી ટાંકી ફાવે નહીં છે ને.
ઈ કે મારી માના પગ દુખે તો કરવાના.
ભલે મારી માં છે પણ એની વહુનું બહુ વધારે કે છે બરાબર. એટલે તમે બધી પણ છે ને બાચ્યું નહીં, હાહુઓ થઈને નો રહેચ્યું, મા દીકરી થઈને રહેજો બરાબર. આ ઘરમાં કજિયા ન કરતા. રેડી, આ વિડીયોના માધ્યમથી તમને કહેવા માંગુ. રેડી, ઓકે હાલો ભાત થાય ને પછી તમને બતાવું. જેની બે સબરીથી રાહ જોઈ રહ્યા હતા એવું ભાત આપણું બનીને કમ્પ્લીટ થઈ ગયું છે મિત્રો. ધીમી ધારનો વરસાદ ચાલુ હોય ને આવા છોકરા બાજુમાં બેઠા હોય અને આમાં પછી લીંબુ નાખીને ખાધું હોય ભાત, આ હા હા, મને ખબર છે તમારા મોઢામાં પાણી આવે. કાંઈ વાંધો ના, હાલો તો તમારા હાટાનો અમે બધા ખાઈ લઈએ, તમે પણ ઘેર બનાવીને ખાઈ લેજો.
વચ્ચે આપણી વચ્ચે આવી ગયા છે ગીર સોમનાથ જિલ્લાના લાડીલા માંડીલા ધારાસભ્ય રામ યાદવ. કેમ છો, મજામાં ભાઈ?
બસ ફાઇન, એક નંબર.
સારું ને? કઈ બાજુ છે હમણાં દેખાતો નથી?
બસ ચૂંટણીનો માહોલ હાલે,
હા, હમણાં ચૂંટણીનો માહોલ છે એટલે ભાઈ છેડો તો ધીંગાણે. તો હવે અમારે બે ભાઈ ક્યાં જવાનું છે? એટલે ભંગારમાં, ભંગારને ડેલે જવાનું છે, કારણ કે ત્યાં આપણો લોખંડના હરિયા હોય ને તો લેવા જવા આપણે.
ભંગારને ડેલે
કાલે નારેડી વાવી ને ઓલી વાવી વહી ગઈ અહીંયા, તો ફરતી બાઉન્ડ્રી મારવાની છે. ધાલો મેં પેલા છે ને ભંગારના ડેલેથી બધી માલ લેતા આવીએ. છે અમારો પાટણનો વેરાવળનો ભંગારનો ડેલો સોમનાથનો, જે વસ્તુ જોતી મળી. હે રામભાઈ,
ગમે ભાગો એ ભંગારે ભંગાર.
કે આ વસ્તુ છે ને હેવી પેલાનો આ પાઇપો અમે લઈ ગયા હતા અહીંથી. હવે આ પાઇપ છે ને ચાર ફૂટનો પાંચ ફૂટનો, હવે આમાં તમારે ઝટકા મશીન બાંધવું હોય ને તો આમાં બાંધી શકો તમે ડાયરેક્ટ ખોડીને. તો તમારે છે ને ખાડાને બહુ ન પાડવા પડે, ટોટલી વસ્તુ મળી. તો હવે આપણે છે ને લોખંડની હરી લેવાની છે, તો હાલો હવે હું પેલા લઈ લઉં. આવી ગયા અત્યારે બીજી ડેલે, કારણ કે ઓલી લોખંડની હરી છે ને થોડીક કોસ્ટલી પડતી, મતલબ કે થોડીક મોંઘું પડતું, કારણ કે એક હરિયો ચાર ફૂટનો લઈએ ને તો મારા ખ્યાલ પ્રમાણે અંદાજિત છે ને પચાસ રૂપિયાના આડે ગાડે થતો હતો. તો અઢાર ગુણ્યા ત્રણ કરીએ ચોપન, તો ટૂંકમાં ત્રણ હજારના આડે ગાડે થતો હતો. પછી ટૂંકમાં એક ભાઈ મને સલાહ આપી, તમે કે આ લઈ લ્યો ને, તો આ લાકડાને લીધી છે, આ છે ને આ માપની જ છે, કમ્પ્લીટલી છે, એટલે ઉપાધિની કંઈ ટેન્શન નહીં. તો હવે આને છે ને લઈને આપણે સીધા નીકળી. હાલ રમભાઈ, તો નીકળશો હવે?
હાલો,
આ ડેલામાંથી આવો કંઈક વસ્તુ આપણે વેસ્ટમાંથી બેસ્ટ વસ્તુ મળીએ, વાંધો ના આવે. અમારા વેરાવળનું બંદર તમે જો કેટલી બોટો પડી છે ને આમાંથી ત્રણ ચાર બોટ છે અમારી રામ યાદવ ને આપણે ગીર સોમનાથ જિલ્લાના ધારાસભ્ય છે ને રામભાઈ, એની છે. કેટલી બોટ છે સાહેબ તમારી?
અમારે છે ચાર.
ચાર બોટ આમાંથી રામભાઈની. જો આ જે આવે છે ને, જો અહીંથી તમને બતાવું, આ પેલી બોટ તો આ જ છે રામભાઈની.
પણ સબસ્ક્રાઈબર મને એમ કે બસ સબસ્ક્રાઈબર એમ કે કે આની પાસે બિઝનેસ કેવડા છે.
હે તો તારે છે રામભાઈ મેરે બિઝનેસ બહુ મોટો છે, કારણ કે ગીર સોમનાથ જિલ્લાના ધારાસભ્ય હોય રામ યાદવ, એટલે એમાં શું પછી કઈ ઘટે એમ. એટલે મજાકની વાત છે, તમે સિરિયસ નો લઈ લેતા. બોટ હોય તો રામભાઈ અહીં થોડો કોઈ પૈસા પ્રાઇવેટ જેટ લઈને ઉડતો હોય, બરાબર. આજના નાસ્તામાં લીધા છે સેન્ડવિચ, બરાબર. અને આજ કી શામ રામભાઈ કે નામ નહીં, મારે નામમાં.
હા, કામ તમારું કરવાનું, તમારું કામ કરવાનું.
હે કામ ગાડીની ડેકી ભરી લીધી, આમાં છોકરાના ઠેલા અને બોટલો ને આને તેના નાસ્તો ને એટલે છે ને આજ થકવી દીધા આ છોકરાએ. જોઈ લે આ ગાડી છે ને અહીંયા જો કાચ ખુલ્લા રાખાય, જો એ કુદરતી હવા લેવા દો.
હમ
એટલે આમ ન હોય, એ આમ ન હોય. તું છે ને રિક્ષામાં જવાના લાયક જ છે ખરેખર.
એમાં રિક્ષાની ફિલિંગ આવી ગઈ, બીજું ફેર શું હોય.
હા હા, ઘેર પડી ગયું ને તો આવી ગઈ જો ઠેલા ને ઠેલી. ઈ રહેવા દે, તારાથી નહીં ઉપડે. આ લઈ લે, જબલું લઈ લે, ખાલી જબલું એક લઈ લે, બધું લઈ લે. અહીં જવા દે, જબલું લઈ લે. હા બે લઈ લે, બે બાકી હું બધી લઈ લઉં. છે કઈ ની વાર જોઈને બેસી કઈ પપ્પો આવે ને કઈ બધી લઉં. ભલે તારા માટે પૈસા લાખી શું કે મયરી કે મયરા કે શું કહેવાય?
મોરી મોરી આથી ગયો.
આથી ગલ મરી ક્યાં બતાવ. એટલાના રૂપિયા કેટલા? બસો ને એસી રૂપિયા એટલાના.
ડેટ વહી ગઈ નથી ને?
હા, અહીંયા ડેટ વહી ગઈ હોય.
હાલે ડેટ વહી જાય નહીં,
કઈ વાંધો નહીં, ખાઓ પીવો ને મજા કરો ને જલસા કરો. રેડી? જમવાનું થઈ ગયું છે રેડી અને કાવ્યાબેન બનાવે છે સાસ અને એના મમ્મી જમે છે. ને આ સાઈડ આપણા હેતવીબેન છે તે આપણે પકોડા ભરે છે. જો વાહ વાહ સરસ, કેટલી છોકરી ડાય થઈ ગઈ. આજે એનો બર્થડે પણ છે અને અહાડી બીચ પણ છે, એટલે આજે જમવાનું બનાવવાનું છે, પકોડા અને બધું છે એવું બધી. ચાલો ખાઈ લે. હું કે એકલી એકલી બોલાવતી પણ નથી ખાવા.
હો, આપણે કરવા નહીં બોલાવ્યો ને, જો બધી ચાર કરી દીધી, બધી ચાર તો કરી દીધી.
હે હવે ભાઈ ચાર કરી લીધી કે તમારા વિના મને ઘરે બટકો અટકી જાય, ખોટી છે. હાલો તો ફેમિલી જમી લઈએ. તમારે જમવું હોય તો આજનો વીડિયો અહીં લાગી, વીડિયો સારો લાગ્યો તો લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મંગલ, રાધે રાધે, બાય.